ચાલો બાળકો, સરસ મજાનું ગુલાબ કરી દો. મોબાઈલ અરીસો રમત રમવી છે? રમવી છે ને? છેલ્લે સુધી રહેશે ને એને વિજેતા જાહેર કરવામાં આવશે. ચાલો, મોબાઈલ અરીસો, મોબાઈલ અરીસો, મોબાઈલ અરીસો, અરીસો. જેનો હાથ જાય એને બેસી જ જવાનું હો. મોબાઈલ અરીસો, મોબાઈલ અરીસો, અરીસો, મોબાઈલ અરીસો, અરીસો. ચાલો, મોબાઈલ ગયો હોય વયા જ જાવ રામભાઈ. અરીસો, મોબાઈલ, મોબાઈલ. હાલો માહિરભાઈ બેસી જાઓ, તીર્થભાઈ બેસી જાઓ. મોબાઈલ અરીસો, અરીસો, મોબાઈલ, મોબાઈલ. ચાલો નિયાબેન બેસી જાઓ. મોબાઈલ અરીસો, અરીસો. ઉદયભાઈ બેસી જાઓ. મોબાઈલ અરીસો, અરીસો, મોબાઈલ, મોબાઈલ. ચાલો વીરાબેન. મોબાઈલ અરીસો, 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 મોબાઈલ અરીસો, મોબાઈલ અરીસો, અરીસો. ચાલો ભૂમિબેન અરીસો. સુભાઈ બેસી જાઓ. અરીસો. હાલો બેસી જાઓ. ના, બરાબર છે. મોબાઈલ, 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 અરીસો, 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 મોબાઈલ, મોબાઈલ, અરીસો, અરીસો, મોબાઈલ, મોબાઈલ, અરીસો, અરીસો, મોબાઈલ, મોબાઈલ. હાલો કૃપાબેન બેસી જાઓ. અરીસો, અરીસો, મોબાઈલ, મોબાઈલ. ચાલો સુભાઈ બેસી જાઓ, બે બેસી જાઓ. વાહ, ખૂબ સરસ.